ઇન્ડિયન કોસ્ટ ગાર્ડનું દિલધડક રેસ્ક્યુ. ઓખાના માછીમારોનું પાકિસ્તાન દ્વારા ગોળીબાર કરી બંધક બનાવ્યાની જાણ થતાં ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ દ્વારા 2 કલાક પીછો કરી પરત ઓખા લાવ્યા હતા. પાકિસ્તાનના મુખમાંથી 7 માછીમારોને પરત લાવતું ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ. મધદરિયે પાકે ભારતના 7 માછીમારોની કરી અટકાયત. ભારતીય કોસ્ટ ગાર્ડે પીછો કરી તમામને બચાવ્યા. ભારત પાકિસ્તાન જળસીમા નજીકથી પાકિસ્તાન મરીન સિક્યુરિટીએ ભારતીય બોટ કાલ ભૈરવમાંથી 7 માછીમારોને પકડી ધરપકડ કરી હતી અને પાકિસ્તાન લઈ જઈ રહ્યા હતા. આ વાતની જાણ ઇન્ડિયન કોસ્ટ ગાર્ડને થતાં તેઓએ લગભગ 2 કલાક સુધી પાકની શિપનો પીછો કર્યો અને ભારતના તમામ સાતેય માછીમારોને છોડાવી ઓખા પરત લાવ્યા હતા.